કેમ કે અહીંયા જાય એટલે હવે અમારા હિંમત નથી. જો કે અહીંયા કારણે અમે થોડુંક એવું હાડકાને એવું બધું જોયું એટલે થોડી ઘણી બીક લાગવા માંડી છે. બાકી અંધારું થવું થવું છે ને આ બાજુ વરસાદ પણ આવે એવું છે. જો તમને દેખો, આ બધું વરસાદ ચાલુ થઈ ગયો એવું વાતાવરણ. બાકી જો આ રીતનું બધું છે. અને અહીંયા જે જગ્યા છે ને અહીંયા કણે છે, ભાઈબંધને કહું હાલ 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 હાલ. ફાઇનલી થોડીક હિંમત કરી જવાની કોશિશ કરી છે. ઊભો જ નથી થતો અહીં તો. ત્યારે આવવાનું ન, હું એકલો આવેલો. એમ કે તું એકલો આવેલો જ, હું નથી આવતો. હવે હું હરવે હરવે એ બાજુ હાયલો તો જાઉં, એ બાજુ હાયલા જઈ છે. બાકી ભાઈબંધને બોલાવવાની કોશિશ કરશું આપણે. જો એ પારા ઉપર શીરો છે અહીંયા કણે. જો ફાઇનલી હું આટલે જગ્યા અહીંયા સુધી આવ્યો તો એને હિંમત થઈ કે હું આવું, થોડા થોડા આવે. ગમે થઈ જાય, તમને દેખાડવું એટલે દેખાડવું છે, ભલે તમને મજા નથી આવે. જો હિંમત કરીને આવ્યો ખરો, હું એકલો આવ્યો એટલે
મજા કરતા મસ્તી મસ્તી
મસ્તી કરતો તો જોયું ને તમે. હા, ઠેઠ હું પહોંચી ગયો ત્યારે આ મસ્તી કરે.
ક્યાં લેવી છે?
અહીંથી આપણે આમ જવાનું
પાણી ભાઈ પાણી
જોઈ. હવે પાણી પીવું હોય તો કાંઈક વિચારશું. નીચે પણ જોવું જશે, કેમ કે ઈયરુનો એવો ખતરો છે આ, એવું નથી કે જનાવરનો, ઈયરું નહીં જનાવરમાં જ આવે. પાણી થોડુંક ભરાઈ ગયું છે. આ રીતની આમાં જો બખવેલું છે. અત્યારે જો કે પાણી પીરું એટલે જાજી બીક લાગે એવું છે નહીં, થોડુંક આમ સુવાસ લે એવું થયું. બાકી ઓલી બાજુથી ઓલા છેડે જવાની કોશિશ કરી આપણે જઈ શકીએ તો. ફાઇનલી આપણે અહીંયા હતા ત્યારે બીક લાગતી હતી, અહીં પહોંચી ગયા. હવે આમ હેલા જઈશું. આ બાજુ હાલ જવાય, કાંઈ જનાવર હોય નહીં. જનાવર તો મારા સાથે નહીં, પાણી એવું પીવું. જનાવરની જગ્યાએ જો ફૂંફાણાવાળા દાદા ભેગા થઈ ગયા ને તો ઘરે નહીં પહોંચવા દે.
જો આવી જાય ભાઈલા જઈ કોકની કોકની, એટલે અમે એવું કાંઈ નુકસાન નથી કરતા. ફાઇનલી આપણા લોકેશન ઉપર પહોંચી ગયા છે, તમને દેખાડું. જો ફાઇનલી આપણે જે જગ્યાએ આવવાના તે જગ્યાએ આવી ગયા છે. ઇન્દ્રધનુષ અત્યારે થઈ ગયું છે. બાકી જોવો તમે, એકવાર તમને થોડુંક ઝૂમ કરીને દેખાડી દઉં. જે બાજુ વરસાદ અંધાર્યો હતો એ બાજુ થઈ ગયું. ફાઇનલી જગ્યાએ પહોંચી ગયા છે અને ઘણા સમયથી આપણે પણ નથી આવ્યા, એટલે કઈ જગ્યાએ છે તો આપણને પણ નથી ખબર. આ જગ્યાએ ક્યાં છે કે ક્યાં છે? જો તમે જો દેખાય છે તમને. જો આ રહી ને પેની છે અને આ આપણે જે આગલો ભાગ હોય એ છે. અને અહીંયા કણે આપણે પાણી હાલે હાલે ધોઈ ગયો, પણ બાકી આંગળીને નિશાન જો કાયદેસર પેની છે આ, અને આ આંગળીનું નિશાન છે. જો આવડું પગલું છે. આપણે આપણા કેટલા પગલાં થાય? એક, બે, ત્રણ, ચાર, પાંચ. આપણા પાંચ પગ થાય અને આ એક પગ થાય, એ રીતનું છે. જો આ એમ કહેવાય છે અમારા ગઈઢિયા એમ કે ભીમનું પગ છે, ભીમનું પગલું છે. એટલે બીજું પગલું તો આમાં ક્યાં હોય આપણે અત્યારે ગોતશું નહીં, કેમ કે એક તો આયા હે જ બીતા બીતા. બાકી આ રીતનું અહીંયા કણ છે આ ભીમનું પગલું. બાકી તો તમને દેખાતું હોય ન દેખાતું હોય નથી ખબર. બાકી આપ મને તો ચોખ્ખે ચોખ્ખું દેખાય છે કે આ પેની છે અને આ આપણે આગળનો ભાગ છે આંગળાવાળો, અને સામે એક આંગળાનું નિશાન છે એક. બાકી તો બધું થોડું ઘણું પાણીનું ધોવાઈ ગયું છે, એટલે આ રીતનું ધોવાતું ગયું છે, એટલે આંગળા બાંગળા ધોવાઈ ગયું. બાકી અહીંયા નિશાન તો છે જ, જોકે આ થોડોક આ કહેવાનું જામી ગયું એટલે નથી નિશાન. બાકી જો આ રીતનું કંઈક છે. હવે આમાં તમે એમ કહેશો આ હું તમે દેખાય, પણ આ હતું ને એ જ ભીમનું પગલું હતું ને અમારા ગઈઢિયા એમ કહેતા હતા કે આ ભીમનું પગલું. અને એક આપણે તમને કૂવો અહીં દેખાડી દે પડખે છે, જેમાંથી આપણે બે ત્રણ વર્ષ પહેલાં એકવાર આમાં કૂતરું પડી ગયું હતું, અહીંયા આપણે બહાર કાઢેલું હતું. જો અત્યારે તો આખો ભરાઈ ગયો છે, પણ જ્યારે આમાં કૂતરું પીડ્યું ત્યારે હાવ ખાલી હતો અને બહુ ઊંડો નથી, આપણે વધીને બસો ત્રણસો ફૂટે જ છે આ.
એટલો ઊંડો છે. બાકી જો આ રીતનો કૂવો છે, ગાર છે. આ રીતનું કંઈક લોકેશન હતું અને આ હતું ભીમનું પગલું. તો હાલો મળીએ આપણે આવા નવા બ્લોગમાં. આ બ્લોગને અહીંયા જ સમાપ્ત કરીએ અને હવે ફરી મળીશું આપણે આવી એક નવી જગ્યાએ. ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો.